આ કેવી દયા! અને સૂર્યની સામે આપણે દીવડા લઈને ઊભા છીએ. ના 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 ના, આપણા આત્મા રૂપી. હા, આપણે મૂર્ખાઓ સૂર્યને દીવડા બતાવી રહ્યા છે, પણ ના, આપણે નથી વિચારી રહ્યા કે જેણે જન્મતા પહેલાં જ આપણી બધી વ્યવસ્થા સાચવી છે. તમે વિચાર કરો, અત્યારે એક વાત તમને કહું કે એણે કેવી શરીરની રચના કેવી કરી કે એક વેંતનું બાળક જન્મે, એકથી દોઢ વેતનું, દોઢ વેતનું બાળક જન્મે અને પછી મોટું થતું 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 છ ફૂટનું થઈ જાય. હા, તમે વિચાર કરો કે એ એ શક્ય છે? કોણ કરી રહ્યું છે? કીડી આપણા આપણા શરીરમાં હૃદય છે, આંતરડા છે કે જે પણ છે, ફેફસા છે કે જે પણ છે, કિડની છે, હા, એ આપણે બધું જોઈ શકીએ છીએ, ખબર છે આપણાને કે આ જગ્યાએ આ બધી વસ્તુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પણ કીડીને હૃદય ક્યાં મૂક્યું હશે? હું તો કોઈ વાર જ્યારે મને બહુ જ આમ એમ થાય ને કે હું ગભરાઈ છું જીવનમાં, ક્યાંક ક્યાંક અટવાઈ છું અને હવે ક્યાંક શ્રદ્ધા થોડીક ડગે છે, ત્યારે હું પાછી વળીને એમ વિચાર કરું, કીડી, આ કીડી કેવી રીતે જીવતી હશે, એણે કેવી રચના કરી, હા, એના હૃદયમાં ક્યાં કિડની હશે, ક્યાં હૃદય હશે, આના શરીરમાં ક્યાં ક્યાં શું શું મૂક્યું હશે અને કેવી ચાલ્યા કરે છે, અને એની રચના કરનારો કોક એક છે એ તો માનવું જ પડશે ને આપણે. હા, કે આ બધાની રચના કરવા વાળો કોઈક એક છે. હવે તમે વિચાર કરો, આખું શરીર બનાવ્યું, એમાં બે આંખો આપણાને આપી સામે, પાછળ આપી હોતે તો ચાલો પાછળ નહીં, આપણા બે હાથ ઉપર આંખો આપે તો આપણે રાત્રે પછી આમ દરવાજો કોઈ ખટખટાવે, હલો ઉર્મિલાબેન, જમવાનો સમય થયો છે બેન, ટિફિન નથી આવ્યું, ચાલો ટિફિન આપો. તો પછી પેલા સૂતા હોય ને અંદર ઘરમાં હોય ને, એ શું કરે, બારી ખોલે અને બહાર હાથ કાઢીને આમ જોઈ લે કોણ આવ્યું છે, અલા ગાયત્રીબેન આવ્યા છે ટિફિન લેવા. એટલે પછી આમ જોઈ લે ને પછી એવું કરતે તો ચાલતે કે નહીં? હા હા, ચાલો અહીંયા નાક આપ્યું ને પછી અહીંયા બે આ આ કાન આપ્યા. કેટલો સમજદાર, મા કરતાં વધારે ચિંતા એને સૃષ્ટિના બધા જ લોકોની, કોઈ એક પણ એને અરખામણું નહીં. હા, કેટલો સમજદાર કે એને વચ્ચે નાક આપ્યું ને બે કાન આપ્યા કે આ ગાયત્રી છે ને ભાગવત કરશે અને એને જ્યારે ચશ્મા આવશે નંબર તો પછી આ ચશ્મા મૂકશે ક્યાં? હા, એટલે અહીંયા ટેકો દેવા માટે નાક મૂક્યું. તમે વિચાર કરો, નાક પાછળ મૂક્યું હોતે તો આપણે બોલવા જતે, બોલાતે આપણાથી કે આ શું કર્યું છે તે, એવી રીતે પણ જીવતે જ ને. તો પછી શું કરતે? સરસ સરસ આમ સરસ સરસ જમવાનું આવતે ઉર્મિલાબેનને ત્યાંથી, દાળ ભાત શાક પાપડ અથાણું, હા મઠો અને આ શ્રીખંડ ને બધું આવતે. પછી આમ લેવાનું, પછી આમ પાછળ સુંઘાડવાનું, ફ્રેશ છે કે નહીં, ખવાય છે એવું છે ને, હા, પછી આમ જમવાનું થતે ને એવું. તો વિચાર કરો કે કેટલો દયાળુ છે અને કેટલી દયા કરી છે આપણા ઉપર. એવા કૃષ્ણ માટે એકવાર જય જયકાર કરીએ. બોલે કૃષ્ણ કનૈયા
લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી, સનાતન ધર્મ કી જય, अपने अपने मात पिता की જય.
આપણાને બધી રીતે ખબર છે. એવું નથી કે તમને નથી ખબર ને હું બહુ હોશિયાર છું તો તમને બતાવી રહી છું. આપણાને બધાને જ ખબર છે કે આ આ સત્ય છે, એક ઉપર કોઈ છે જે આ બધું બનાવી રહ્યો છે, ચલાવી રહ્યો છે. હા, નહીંતર એટલી સિસ્ટમ આપણે કોમ્પ્યુટરમાં એ આપણે બધી ચીપ નાખીએ છીએ ને તો બી એ હેક થઈ જાય છે. કોઈ કોઈ વાર તો કેવું એને શું શબ્દ કહેવાય તે મને નથી ખબર પડતી, પણ કામ કરતું બંધ થઈ જાય છે, હેંગ થઈ જાય છે. હા, પણ આપણું શરીર કોઈ દિવસ હેંગ થતું મેં નથી જોયું. હા, પચાસ વર્ષ પછી ક્યાંક ને ક્યાંક થોડીક ઘસારો લાગે છે, તકલીફ થાય છે, પણ એના માટે બી અનેક બધી વ્યવસ્થાઓ એણે આપી છે. તો પણ માણસ કીધું ને, માનવ કહે હું કરું ને કરતલ દૂજો કોઈ, આદર્યા તારા અધૂરા રહે, મારો હરી કરે સો હોય. હા, આ હરી કરશે તે જ થવાનું છે, છતાં પણ આપણે દોઢ ડાયા થઈએ. હા, અને એવા જ એક જગ્યાએ અમે એક કાકા કથામાં મળ્યા હતા. સાંભળજો વાત. હવે કથામાં આવી રીતે કથા ચાલતી હતી અને બહુ ભીડ હતી તે કથામાં, એટલે બધા બેઠા હતા. એમાં સૌથી છેલ્લે એક કાકા ખુરશી નાખીને બેઠા હતા. લગભગ હોશિયાર માણસ હોય ને એ છેલ્લે ખુરશી નાખીને બેસે, આગળ નહીં આવે, નહીંતર આટલી ખુરશી ખાલી છે, કેમ બધા પાછળ બેઠા છે? આ તમારા વખાણ કરું છું, તમે લોકો હોશિયાર છો એમ કે તમે પાછળ બેઠા, આ ખુરશી ખાલી છે તોય. એટલે આ કાકા પાછળ બેઠા. હવે કાકા પાછળ બેઠા, કાકા પાછળ બેઠા એટલે પછી ધીરે ધીરે મારે એવું થયું કે ભાઈ ગમે તે કરીએ પણ કથામાં કંઈક તો સુધારો. આ ભગવાનની એકલી એક વાતો તો બધા સાંભળે જ છે, કૃષ્ણ ભગવાને આમ કર્યું આમ કર્યું, પણ એમાં કંઈ કંઈ સુધારો કે લઈ જતા નથી કે ભગવાને આ કર્યું તો આપણે બી આવું કંઈક કરવાની કોશિશ કરો. ભગવાને દુશ્મનોને પણ માફ કર્યા, હિરણ્યકશ્યપુ જેવાને પણ માફ કર્યો, મારીને ઉદ્ધાર કર્યો, એ પોતાની અંદર એની જ્યોતિને સમાવી લીધી, તો આપણે આપણા પડોશીને માફ કરો. હા, ખરેખર તો માફ કરવું ને એ અઘરું છે. માફ નહીં કરવું, યાદ રાખવું, જિદ્દ જિદ્દીર થવું, ક્રોધિત થવું એ બધું અઘરું નથી, એ તો ક્ષણમાં થઈ શકાય છે. ક્રોધિત થવું હોય ને ક્ષણમાં થઈ શકાય છે, પણ જો તમે તમારા દુશ્મનોને માફ કરી શકો ને તો એ તમે તમારા ઉપર દયા કરી છે, એના ઉપર નહીં. આ વાત બી સાંભળી લેજો મારી. હા, ગુસ્સો કંટ્રોલ કર્યો છે ને તો સમજી લો કે તમે સમાજ ઉપર કે તમારા પડોશી ઉપર, તમારા દુશ્મન ઉપર દયા નથી કરી, તમે તમારા ઉપર દયા કૃપા કરી છે. કેમ? તમને કોઈના ઉપર ગુસ્સો આવ્યો, માનો કે હમણાં મને કોઈની ઉપર ગુસ્સો આવ્યો, હા, જેમ કે સાઉન્ડમાં તકલીફ કાલે હતી, મને ગુસ્સો આવી ગયો, આવતો નથી, હવે નથી આવતો, પહેલાં ભયંકર ગુસ્સાવાળી હતી, એવી ગુસ્સાવાળી હતી કે બીએસસી કરવા જતી ડાકોરથી તો શૂઝ પહેરતી, પેન્ટ અને જબ્બો પહેરતી ને શૂઝમાં છે ને રામપુરી ચપ્પુ રાખતી, હા, અને બેલ્ટ બાંધતી ને એ સાયકલની ચેનનો બેલ્ટ બાંધતી કાયમ. હું આટલી બધી નીચી કક્ષાની વ્યક્તિ હતી, પણ હું આ જગ્યા પર ક્યાંથી છું? એક તો મારા પતિ કે જે કથા કરતા હતા એણે મારો હાથ પકડ્યો, કાયમ કથામાં આવી રીતે સાથે ચાલી, વારંવાર મારા કર્ણથી મારા મસ્તક સુધી વાત ગઈ કે ભગવાન છે, ભગવાન સિવાય ક્યાંય કોઈ નથી, નથી ને નથી જ. આ મારા મગજમાં ઉતર્યું અને એ ઉતર્યું ને મેં પકડ્યું.
ભજન કર્યા એટલે મેં રાત દિવસ ભજન કર્યા. જિંદગીમાં આ ભાગવતની સાક્ષીએ કહું છું, મેં ક્યારેય એવું નથી વિચાર્યું કે મને બે ઘરેણાં કરાવી આપે કોઈ વ્યક્તિ, મારા પતિ પણ મેં ક્યારેય નથી માંગ્યા. ભાગવતની સાક્ષીએ કહું છું કે મેં નથી માંગ્યું કે મને એક સાડી લઈ આપો. એમણે લઈ આપી જ હશે સમયે, પણ મેં નથી સાંભળ્યું. હા, કે મને યાદ નથી કે મેં એમની પાસે પૈસા માંગ્યા હોય કે મારે પાર્લર જવું છે કે આ વર્ષો થયા હું પાર્લર નથી ગઈ, નથી ગઈ. કારણ કે ભગવાને જેને રૂપ દીધું હોય ને એ તો ફાટેલું ચીથરું પહેરીને આમ નીકળે ને તોય સુંદર લાગે. આ કપડાં આપણાથી ના શોભે, આપણે એમને શોભાવીએ. હા, આવું તમારું અંદરથી મનન ચિંતન એવું થવું જોઈએ કે તમારો ઓરા એવો વિકાસ પામે. અને એ આ બધી નાની વાતો કદાચ કોઈ બહુ બુદ્ધિશાળી વ્યક્તિ હશે ને, તર્કી વિતર્કી, એને એમ લાગશે કે આ બેન તો બધા ઓવરમાં વાતો કરી રહ્યા છે, કદાચ તર્કી હશે તો એને એવું લાગશે. પણ જો શાંતિથી તમે મગજમાં વિચાર કરશો ને તો તમને એક વાત કરું છું, છેલ્લે જતાં મારી આ એક જ વાત તમને યાદ આવશે, કોઈ એક છે, એના સિવાય જીવનમાં ક્યાંય કશે કશું નથી. એનું નામ સ્મરણ કરવા સિવાય કોઈ બીજો રસ્તો આપણા બધા પાસે નથી, નથી અને નથી જ. અંતે તો એની શરણે જ જવાનું છે. ખોટા કર્મ કરો, સાચા કરો, અંતે તો જવાનું તો ત્યાં જ સુધી છે. હા, તો અહીંયા દાદા હતા, છેલ્લે બેઠા હતા. હવે તમને કદાચ એમ પણ થતું હશે કે બેન ચોપડા લઈને બહુ આવે છે કે વાત વાંચીને કથા કરે છે. હું એટલા માટે વાંચીને કરું છું કથા. ભાગવતજી મને યાદ છે સો ટકા, પણ અમુક જે વાતો કેવી હોય ને હું દરેક કથામાં નવી કહું છું, રિપીટ નથી કરતી મોટા ભાગે. તો મારી સામે પુસ્તક પડ્યું હશે ને તો કદાચ ભૂલ થતા ભૂલ થતા રહી જશે, થતા થતા ભૂલ રહી જશે. અને હું જે અહીંયા કરી રહી છું ને એ સામાન્ય કાર્ય નથી, ભાગવત કરી રહી છું, કોઈ નાટક નથી. એટલે આમ અહીંયાથી બેસીને બે વાક્ય જે બોલવાના હશે ને હું આમાં જોઈને બોલીશ ને તો સારી રીતે તમને સમજાવી શકીશ. આના સિવાય મોટો કોઈ ઉદ્દેશ નથી, કારણ કે પુસ્તક લઈને બેસવું એ કંઈ પાપ નથી. હા, અને અહીંયા દાદાજી છેલ્લે બેઠા હતા ને, એ દાદા બધાને કહેવામાં આવ્યું કે ચાલો કંઈક સારું કરીએ. કથાકારને વિચાર આવ્યો એટલે બધાને કીધું કે આજે તમે એક એક નવો નિયમ લેતા જાઓ, કથામાં આવેલા છો ને તો નવો નવો નિયમ લેતા જાઓ. મેં પહેલાં એક બે કથામાં આવું કર્યું હતું, પછી મેં કાન પકડી લીધા. કેમ કે એ લોકોને ખોટું લાગે, એમાં બહેનોને નહીં ખોટું લાગે, ભાઈઓને બહુ ખોટું લાગે કે બહેન તો આપણાને બોલાવી બોલાવીને નિયમ લેવડાવે છે, હા, તમાકુ છોડાવે છે, સિગરેટ છોડાવે છે, માવા છોડાવે છે. એમાં ગામડામાં શું હોય, માવા ખાનારા ભાઈઓ બહુ હોય, ખેતરે જવાનું હોય અને ખેતરોમાં ઘણો વખત લાંબો વખત સુધી ભૂખ્યા કામ કરવાનું હોય, એટલે માવો મોઢામાં નાખે અને કામ પર લાગી જાય એટલે એમને ભૂખ ના લાગે, ધ્યાન ના રહે, એટલે એ લોકોને આ વ્યસન હોય કામને લીધે. હા, એટલે એમને એમ થાય કે બેન તો કથા કરવા આવે છે અને પછી અમારા નામ દઈને માઇકમાં અમને બોલાવે છે અને પછી વ્યસન છોડાવે છે, આ તો અમારી ઇજ્જત કાઢે છે. એટલે મેં ધીરે ધીરે આ ઓછું કર્યું છે, નહીં તો દરેક કથામાં આ વિષય હોય જ છે. દરેક કથાકાર આ ભલું કરવા માટે એક કામ કરાવતો હોય છે. એ દાદાને પૂછવામાં આવ્યું, બધાને પૂછવામાં આવ્યું કે તમે નિયમ લો, એમાં બધાએ થોડા થોડા નિયમ લીધા. કોઈએ કીધું હું જુઠ્ઠું નહીં બોલું, કોઈએ કીધું હું માળા કરીશ, કોઈએ કીધું હું ભજન કરીશ, કોઈએ કીધું હું સંન્યાસ આશ્રમમાં દર્શન કરવા જઈશ, આમ એક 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 નિયમ લેતા લેતા છેલ્લે પેલા દાદા હતા ને એ થોડા થોડા પાછળ પાછળ ગેટની તરફ ખસતા ગયા ખુરશી લઈને, કે એમનો નંબર ના આવે, એમને કોઈ જોવે નહીં. પણ આ તો બધી હોશિયારી છે ને આની આગળ આવીને ઝીરો થઈ જાય. આપણી બધી હોશિયારી, હું ઘણી લાખ હોશિયાર હોઉં પણ મારી જો હોશિયારી કરવા જાઉં ને તો આ છે ને ઝીરો કરી નાખે. એટલે અહીંયા જ્યારે આવીએ ને આટલા ક્ષેત્રમાં ત્યારે એકદમ મૂર્ખા બનીને આવવાનું. જેમ ચંપલ ઉતારીએ છીએ ને એમ અભિમાન, હું બધું મૂકીને આવવાનું. આવીએ ને ત્યારે એવું કહેવાનું, હું તો કોરી સ્લેટ છું, આમાં એકડો લખે કે પાંચડો લખે તારી ઈચ્છા, તું લખે તે મને મંજૂર છે ભગવાન. હા, આ રીતે આવશો ને એટલે કૃપા થશે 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 જ, આ ગેરંટી છે અહીંથી. હા, અને અહીંયા લખેલામાં કેવી રીતે લખે? હા, અમારે એક ભાઈ છે, દાદાની વાત કરતા એક ભાઈની વાત કરું પહેલાં. અમારે એક કડોદરા ચોકડીમાં યુપી બિહારના ભાઈ છે, સત્સંગી છે, કરોડોપતિ છે, મિલમાં માસ્ટર છે ભાઈ. અને સત્સંગી એવા છે, ઘરે બધા વાદ્ય વસાવેલા, હાર્મોનિયમ, ઢોલક, તબલા બધું વસાવેલું. અને પછી એક દિવસ અમારા ઘરે આવું કથાનું નક્કી કરવા આવ્યા. અહીંથી જઈને નવરાત્રિમાં મારી દેવી ભાગવત એમના જ સમાજમાં છે. તો એક દિવસ આવ્યા અને હરિઓમના પપ્પાને કહે કે ભાઈ મારે હાર્મોનિયમ શીખવું છે, તમે શીખવશો? તો એમણે એવું કીધું કે જો મારી કથા, મારા કાર્યક્રમો બહુ હોય છે, જો મને વચ્ચે વચ્ચે સમય મળે તો ભાઈ તમને શીખવશું. મારે તો શું કળા છે મારી પાસે, તમે લઈ જાઓ, મારી પાછળ એ કળા જીવતી રહેવી જોઈએ. હા, એટલે અમે એમને શીખવા માટે કીધું હા આવજો. એટલે ભાઈ પહેલા દિવસે આવ્યા, આવીને પગે લાગ્યા, બેઠા, હાર્મોનિયમ એમનો ઘરેથી લઈને આવ્યા, હાર્મોનિયમ લઈને બેઠા. પછી કહે કે તમે મને શું શીખવશો? એમણે સામેથી સવાલ ચાલુ કર્યા. હા, આ કાલે કીધું તું ને ડાયા દોઢ ડાયા હળંગ ડાયા, એ આવા આવી વ્યક્તિ હોય. કોરી સ્લેટ કીધી હતી ને એ આમાં જવાબ આવશે. હા, તો એ ભાઈએ હાર્મોનિયમ લીધું ને પછી કીધું કે તમે મને શું શીખવશો રમેશભાઈ? એટલે પછી આમણે કીધું કે ભાઈ જો સારે ગમાથી શરૂ કરવાનું હોય, સારે ગમા વગાડવાનું ખરું અને તમારે શીખવું હોય ને તો સાથે ગાવાનું પણ, વગાડવું ગાવું બંને સાથે થાય તો તમે સારા કલાકાર થઈ શકો. એટલે તમે એ રીતે કરો, સા રે એવી રીતે બતાવ્યું. તો કે છે મને એક વસ્તુ આવડે છે, બતાવું. એ ચાલુ થયા હાર્મોનિયમ લઈને આમ કરીને જે ચાલુ કર્યું, જય જલારામ બાપા જય જલારામ જય જલારામ જય જલારામ, જે ચાલુ કર્યું એમણે અડધો કલાક સુધી એમના સૂર વાગે ક્યાંક અને ભાઈ ગાય ક્યાંક. હા, અને આ રીતે એમણે જય જલારામ જય જલારામ લગભગ પંદર વીસ મિનિટ તો અમને સંભળાવ્યું છે. હવે જે એ સમજીને આવેલા હતા ને એને ભૂસાય એવું નહોતું અને એની ઉપર બીજું લખાય એવું નહોતું. આજની તારીખમાં એ ભાઈ હાર્મોનિયમ વગાડે છે, જય જલારામ ગાય છે, આજની તારીખમાં ગાય છે, બરાબર? એ એમની રીતે ગાય છે, મતલબ કદાચ સમજણ પડે તો મારી વાતમાં. અહીંયા આ દાદાની વાત કરું એટલે કોરી સ્લેટ બનીને આવવાનું ભગવાનની પાસે. દાદાને કહેવામાં આવ્યું કે ભાઈ તમે દૂર દૂર ન ખસશો, તમે આવો અહીંયા વ્યાસપીઠ પાસે અને કંઈક એક નિયમ લો. એટલે દાદાએ શું કીધું કે મારે નિયમ લેવાની શું જરૂર, હવે તો મારા પગ તો ટાંટિયા તો બધા કબરમાં છે મારા, હવે મારે નિયમ લઈને શું કામ છે, મારા છોકરાઓએ નિયમ લીધો જ છે ને બધો. તો તેમને સમજાવવામાં આવ્યા કે ના ના તમે હુક્કો પીવો છો ને, ગામના બે ચાર બીજા હતા ને ટીકડખોર, એમણે એવું કીધું કે તમે હુક્કો પીવો છો ને દાદા, એ હુક્કો છોડી દો. એટલે મેં કીધું કે દાદા તમે હુક્કો પીવો છો આટલી ઉંમરે, હવે છોડી દો, આટલું પીધું, આટલા વર્ષ કર્યું, હવે બહુ થઈ ગયું, સંતોષ કરો, એને છોડો તમે. એટલે દાદાએ કીધું કે ચાલો બનશે તો વ્યસનથી દૂર રહીશું. મને આટલું વચન આપ્યું, વ્યસનથી દૂર રહીશું. વખત એવો થયો કે બીજી કથા કરવા માટે મારે જ્યારે ગામમાં જવાનું થયું ત્યારે મને એમ થયું કે ચાલ ને હું જાઉં જ છું તો દાદાના ઘરે દાદાને મળતી જાઉં. એટલે ડેલીએ મેં જઈને દાદાની ડેલી ખખડાવી. મેં કીધું, દાદા છે ઘરમાં કે? તો દાદા વંડીમાં અંદર એમના ફળિયામાં એક ખાટલો નાખેલો હતો, ખાટલામાં આડા પડેલા હતા દાદા, અને આમ આરામથી પડેલા પડેલા પછી મને જોઈ એટલે એકદમ ઊભા થઈ ગયા અને બધું હરખું કરી નાખ્યું. એટલે મેં કીધું દાદા અહા તમારો હુક્કો છૂટી ગયો, કારણ કે મેં તો હુક્કો ના જોયો એમની આજુબાજુ. એટલે હું તો ખુશ થઈ ગઈ કે કેવું પડે દાદા, આટલી ઉંમરે આટલો કંટ્રોલ તમારા પોતાના ઉપર, જાત ઉપર, નહીંતર લોકોને બીજાની ઉપર કંટ્રોલ કરવાનો ફાવે, પોતાની જાત ઉપર ના કરી શકે. હા, ઉપદેશ જે હું તમને દઈ શકું છું, કદાચ મારી ઉપર હું ઉપદેશ એ અમલમાં ના મૂકતી હોઉં, પણ નવ્વાણું ટકા હું એ કોશિશ કરું છું કે જે હું તમને સમજાવી રહી છું ને એ નવ્વાણું ટકા હું સમજું. નહીંતર જે ડાકોરની ગાયત્રી હતી ને આજે ગાયત્રીબેન શાસ્ત્રીની હોતે. હા, એટલે મેં બહુ મારી જાતને, મારા બાળકો અત્યારે પણ કહેશે તમને ઘણીવાર કે મમ્મી, ઘણીવાર મને કહે છે કે મમ્મી શું તું એકદમ આખી પલટાઈ ગઈ છે, તું કંઈક તો કંઈક તો એવું કર કે લાગે કે તું પહેલાંના જેવી છે. તો આ દાદાને મેં જોયા ને એટલે હું તો ખુશ થઈ ગઈ. સાથે મારી સાથે ગામના બે ચાર ભાઈઓ વડીલો હતા એ પણ આવ્યા હતા, એમણે જોયા, અમને દાદાને દાદાને રામ રામ કર્યા અને પછી અમે લોકો ઊભા રહ્યા અને બેસવા માટે વ્યવસ્થા થઈ. હું બેઠી એટલે મેં પહેલાં તો કીધું ભાઈ આ બધાને મેં કીધું એકવાર જયકાર બોલાવવાની જરૂર છે આપણે, કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેમ આ દાદાએ હુક્કો છોડી દીધો અને આટલી ઉંમરે વ્યસન છોડી દેવું ને એ બહુ અઘરું છે ઉંમરલાયક વ્યક્તિને. હા, એટલે આ તો એમને માટે જયકાર બોલાવો તો પેલા બધા હસવા માંડ્યા. મેં કીધું તમે કેમ હસો છો, જયકાર બોલાવો ભાઈ. મને કે જયકાર તો બોલાવશું બેન, પણ એમને વ્યસન છોડ્યું છે એના માટે નહીં. મેં કહ્યું કેમ? કે જુઓ તમે આ જુઓ પાઇપલાઇન ગઈ છે ને, અહીંથી ગઈ છે, તે અંદરના રૂમમાં હુક્કો પડ્યો છે, અંદરના રૂમમાં હુક્કો પડ્યો છે. અને દાદા આ બાર વંડામાં બેઠા બેઠા, આંગણામાં બેઠા બેઠા, ગાડલામાં પડ્યા પડ્યા પેલી નળીથી હુક્કો ગડગડ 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 આવી રીતે પીવે. હવે એમણે એ મને જોઈને પેલી પાઇપ હંતાડી દીધેલી ઓશિકા નીચે, એટલે મને દેખાય નહીં. મેં કીધું દાદા આવું કરવાનું, તમારી દીકરીને તમારે ઉલ્લુ બનાવવાની? મને કે મેં તમને ઉલ્લુ નથી બનાવ્યા બેન, મેં પૂરી વફાદારીથી નિભાવ્યું છે. મેં શું કીધું તું, વ્યસનથી દૂર રહીશ.
દૂર જ છું ને.
વાસુદેવાય નમઃ.
હા, આ રીતે કાકાએ વ્યસનથી દૂર રહીને વ્યસન છોડ્યું. હા, પણ જ્યાં જ્યાં પોતપોતાના ઉદ્ધાર કરવાની વાત હોય ને, હું એવું જ અત્યારે હું એક વાત તમને સ્પષ્ટ કરી દઉં, કથા કરવા તમારા માટે નથી આવી, મીનાબેન માટે નથી આવી, હું કથા કરવા પૈસા માટે પણ નથી આવી.
વાસુદેવાય
સ્પષ્ટ શબ્દોમાં તમને કહું છું, કથા કરવા હું મારા પોતાના માટે આવી છું અને એક પેલા મોરલીવાળા માટે આવી છું, જ્યાં બેઠો છે ને અહીંયા, હા, એના માટે આવી છું. મારે મારો ઉદ્ધાર કરવો છે, મારે મારામાં કંઈક નવું કંઈક કરવું છે એવું કે હું એને વાલી લાગું. મારે તમારા બધાના વાલા નથી થવું, મારે આને વાલા થવું છે. હા, તમને દુઃખ ન થવું જોઈએ મારા થકી, પણ આનું વાલું થવું છે. જેમ બને એમ મારે એની નજીક જવું છે, એટલે કથા કરવા આવી છું. આવો અસ્તુ. અહીંયા આપણે દાદા જેવા નહીં થઈએ અને જ્યાં જ્યાં જયકાર બોલાવીએ ને ત્યાં ખુલીને જયકાર બોલજો. હા, આપણા પોતાની જયકાર કરીશું. અહીંયા દર્શન કરજો. ભગવાને નરસિંહ રૂપ લીધું છે અને હિરણ્યકશ્યપુનો ઉદ્ધાર કર્યો છે. ભગવાન વામન રૂપ ધરીને બલિરાજાના ઘરે શુક્રાચાર્ય દ્વારા જે ના પાડવામાં આવી હતી ભગવાનને દાન કરવાની, એવા શુક્રાચાર્યએ ના પાડી હતી દૈત્યોના ગુરુએ, અને છતાં બલિરાજાએ ત્રણ ડગલા જમીન આપી હતી ભગવાને. એક ડગલામાં આકાશ, બીજા ડગલામાં પૃથ્વી અને ત્રીજા ડગલે તો પાતાળ સુધી પણ ભગવાને ડગ મૂક્યો હોય. જેણે આ બધું જ બનાવ્યું છે એને દાનમાં શું દેવું? એવા બલિરાજાને દાનમાં લેવા માટે ભગવાન વામન રૂપે આવ્યા હતા. બોલી વામન ભગવાન કી.
કી જય.
અહીંયા સોળમો અવતાર છે પરશુરામ.
વાસુ
કહેવાય કે એકવીસ વાર નક્ષત્રણી કરી હતી પૃથ્વીને, ક્ષત્રિય વગરની કરી હતી એવા પરશુરામ. પણ હું એમ કહું છું, સમજદાર વ્યક્તિ હશે ને, જ્ઞાની હશે ને, એ એવું કહેશે કે એકવીસ વાર ક્ષત્રિયોનો નાશ નહોતો કર્યો, એવા ક્ષત્રિયોનો નાશ કર્યો હતો કે તે દુર્બુદ્ધિ હતા. કારણ ઘણા પૃથ્વી પર પોતાની પોસ્ટનો ખોટો ઉપયોગ કરતા હોય છે. તો એવા રાજાઓ તે સમયે હતા જે ધર્મનો વિરોધ કરતા હતા, ધર્મથી અધર્મનું એ લોકો આચરણ કરતા હતા અધર્મનું. એવા વ્યક્તિઓને, એવા વંશોને નાશ કરવા માટે પરશુરામ દાદાએ બ્રાહ્મણોના કુળમાં જન્મ લઈને અને પોતે આ રીતે આગળ કામ કર્યું છે. એકવીસ વાર નક્ષત્રણી કરી છે પૃથ્વીને. અહીંયા જમદગ્નિના પુત્ર છે, રાજાઓને બ્રાહ્મણો પર એમણે અથાગ દયા કરી છે. અહીંયા જમદગ્નિ સાથે એમના માતૃ જે માતૃરામ હતા ને, માતારામ, એમની વાત કરીએ તો રેણુકા માતા હતા. અને રેણુકા માતાને એમ કહેવાય છે કે મા હતી ને, એ પોતાના પાલવમાં જળ ભરીને લાવતા, નદી કિનારે જતા ને માં, નર્મદા કિનારે, તો માં જળ ભરવા માટે માટલા કે ઘડાનો ઉપયોગ નહોતી કરતી. માનું સતીત્વ એટલું હતું કે માં પોતાના આ પોતાના પાલવમાં જળ ભરીને લાવતી હતી માં. હા, આ સતીઓ છે, આ દેવીઓ છે આપણા ભારત વર્ષમાં, અને એની આપણે સંતાન છીએ. એટલે આપણાને આમ અભિમાન હોવું જોઈએ, ગર્વ હોવો જોઈએ કે આપણે જેવા તેવાના બાળકો નથી. હા, અને આ અભિમાન લેવા જેવું છે આપણે લેવાનું હોય તો. અહીંયા વ્યાસજીની વાત કરી છે. સત્તરમો જન્મ વ્યાસજીનો થયો છે. પરાશરજી અને સત્યવતીના ગર્ભથી વેદોનો વિસ્તાર કરીને આ વ્યાસજી મહારાજે આપણાને આપ્યો છે. અઢાર પુરાણની રચના કરી છે. આ ભાગવતજીનું પણ એમણે રચના કરી છે. એવા ભાગવતની રચના કરનાર વ્યાસજી મહારાજના ચરણોમાં હું કોટી કોટી વંદન કરું છું. પ્રભુ, તે તો બહુ દયા કરી, મારા જેવીને ભાગવતજી વાંચવાનો મોકો આપ્યો. બોલે વ્યાસજી ભગવાન
કી જય.
અહીંયા રામજીનો જન્મ બતાવવામાં આવ્યો છે. અહીંયા સુખદેવજી મહારાજ જ્યારે આ કથા કરી રહ્યા છે ને ત્યારે બધી જ કથા એમણે શોર્ટમાં પહેલા પરીક્ષિતજીને સંભળાવી છે. આગળ આવશે આ, અને એમાં કીધું છે કે આ કથા આમ હતી, આ કથા આમ હતી, ભગવાનનો જન્મ થયો, ભગવાન મોટા થયા અને પછી મથુરામાં ગયા, પછી દ્વારિકામાં ગયા. આ રીતે સુખદેવજી મહારાજે બહુ ટૂંકાણમાં પહેલા તો કથા કરી છે પરીક્ષિતજી મહારાજને. પરીક્ષિતજી મહારાજ એટલા સદબુદ્ધિવાળા છે કે એમણે એવું વિચાર્યું છે. આપણે એવું વિચારીએ છીએ કે સાત દિવસમાં ભાગવત કરી નાખીએ. હા, બાકી ભાગવત એટલે આપણા જન્મે જન્મ ચાલ્યા કરે ને એ કથા છે ભાગવત. હા, એક એક ઋષિઓની કથા આમાં આપવામાં આવી છે. એક એક ભગવાનની લીલા, બાળપણની લીલાઓનો આનંદ લેવાનો હોય ને ત્યાં આપણું મન ન ધરાય એવી લીલાઓ અહીંયા વર્ણન કરવામાં આવી છે. હા, અને એમાં પણ આપણે વિચાર કરીએ કે ત્રણ કલાક આપણે અહીંયા ભાગવત સાંભળીએ અને એ દિવસે એક દિવસની કથા આપણે પૂર્ણ કરી નાખીએ, થઈ શકે? ના થાય. જે અનંત છે, હા, જે ક્યારેય જન્મ્યા જ નથી ને જ્યારે મર્યા જ નથી. ઘણા એવું કહે કે કૃષ્ણનો અગ્નિદાહ કરવામાં આવ્યો અને કૃષ્ણના અગ્નિદાહ કરવામાં આવ્યો તેમાંથી એમનું હૃદય રહી ગયું ને તરતું તરતું એ ગયું જગન્નાથમાં, અને જગન્નાથપુરીમાં ગયું ત્યારે એ હૃદયને લાકડું લઈને પેલો મૂર્તિ બનાવવામાં આવી. હું કહું છું કે આવી દુર્બુદ્ધિની વાતો ના કરશો. હા, આ બધી વાતો ના કરશો. કૃષ્ણ ક્યારેય મરે નહીં, એની કંઈ એને કંઈ અગ્નિદાહ દેવાનો જ ના હોય. કૃષ્ણ મરે જ નહીં, એ અજન્મા છે, એ પ્રગટ થાય છે. હા, એને અનંત છે. આજે પણ આપણે વાત કરી રહ્યા છે ને ત્યારે આપણી વચ્ચે એક સાક્ષાત હાજર છે. એટલી સાક્ષાત પોતે લાગણી રાખશો ને ચપટીમાં મારો વાલો આવીને તમારો હાથ પકડી લેશે. હા, આવો કૃષ્ણચંદ્ર ભગવાન
કી જય,
અપને અપને માત પિતા કી જય. અહીંયા વ્યાસજી ભગવાન અને રામજીના જન્મની વાત આપી. રામજીની વિશે એક વાત કરું. રામ અને કૃષ્ણ બધા અવતાર થયા. ચોવીસ અવતાર આપણે બતાવીએ છીએ આમાં. હું તો કહું છું કે ઋષિ મુનિઓને બધા જે જન્મ્યા હતા ને એ બધા પણ ભગવાનના જ અંશ અવતાર હતા, અંશ કલા અવતાર હતા. હા, તો તમને આટલા અને મને આટલા બધા અવતારોમાંથી રામજી ને કૃષ્ણજી જ યાદ રહ્યા કેમ?
એટલા માટે કે એણે માના ખોળે જન્મ લીધો. હા, માના ખોળે જે જન્મ લે ને, હું તો કહું જેની મા બરાબર પ્રબળ હોય ને એ બાળકને ક્યાંય દુનિયામાં કશું જોવાનું રહેતું નથી. પહેલી ગુરુ એટલે મા. હા, દુનિયામાં જન્મીએ ને એટલે અઢાર નવ નવ મહિના જે પેટમાં રાખે ને, પેટમાં રાખીને આમ હાથ ફેરવીને પેટ ઉપર સવાર સાંજ બાળકને શિક્ષણ આપે માં. હા, કે મારા પેટ, હા તું યાદ રાખજે બેટા, આપણે કૃષ્ણને ભજીએ છીએ, સવાર સાંજ એનું નામ લેજે, હે તું ગુરુદેવને યાદ રાખજે. હે, અને આમ પેટ પર હાથ મૂકે ને ભજન ગાય અને પોતાના ગર્ભના બાળકને એ સંભળાવે ભજન ગાઈને. એ એ ભારતની નારીઓ આપણે છીએ. હા, અને એ એ રામજી અને કૃષ્ણએ માં કૌશલ્યા અને માં દેવકીના અને જશોદાના પેટે જન્મ લીધો છે ને, એટલે આપણે એને પૂજીએ છીએ, એટલે આપણે યાદ કરીએ છીએ. કેમ કે માનું ધાવણ ધાયું, અમૃત પીધું છે એણે. હા, અને ભારત વર્ષની નારીઓના અમૃત પીનારા પુરુષો જેવા તેવા ના હોય. જેની મા શક્તિ હોય ને એના પુરુષો એના ખોળે જન્મેલા.